અરવલ્લી જિલ્લામાંથી વધુ એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. જિલ્લાના એક ગામમાંથી ચાર વર્ષની બાળકી પર દુષ્કર્મ બાદ હત્યાનો કિસ્સો સામે આવ્યો છે. પિતાના મિત્રે બાળકી સાથે દુષ્કર્મ કર્યું અને બાદમાં તેને મોતને ઘાટ ઉતારી દીધી. આ ઘટના બાદ ગ્રામજનોએ આરોપી શખ્સને પકડીને પોલીસને હવાલે કરી દીધો છે. અરવલ્લી જિલ્લામાંથી સામે આવેલા રેપ વિથ મર્ડર કેસથી પોલીસ તંત્રમાં દોડાદોડી થઈ છે. જિલ્લાના એક ગામમાં ચાર વર્ષની બાળકીને એક નરાધમ યુવકે પોતાની હવસનો શિકાર બનાવ્યો છે. ઘટના એવી છે કે ધનસુરા તાલુકાના એક ગામમાં એક નરાધમે પોતાની મિત્રની ચાર વર્ષની બાળકી પર નજર બગાડી હતી. જ્યારે તેને મોકો મળ્યો તો તેને બાળકીને પોતાના ઘરમાં લઈ ગયો. નરાધમને હેવાનિયત એટલી હદે દેખાઈ કે તેને ઘરમાં ચાર વર્ષની બાળકી સાથે દુષ્કર્મ આચર્યું, તેને બચકા ભર્યા અને બાદમાં ઘરમાં જ તેની હત્યા કરી નાખી હતી. આરોપીનું નામ જયંતિ અરખાભાઈ પરમાર હોવાનું ખુલ્યું છે. જોકે આ ઘટનાની જાણ ગ્રામજનોને થતાં જ ગ્રામજનોએ આરોપી જયંતિને બરાબરનો ફટકાર્યો અને બાદમાં આરોપી જયંતિ પરમારને પોલીસને હવાલો કરી દીધો હતો. હાલમાં અરવલ્લી જિલ્લાના પોલીસ ઉચ્ચ અધિકારીઓ અને અધિકારીઓ ધનસુરામાં જમા થઈ ગયા હતા. આ ઘટનાને પગલે આરોપી પ્રત્યે લોકોમાં ભારે આક્રોશ પણ જોવા મળી રહ્યો છે.
ધનસુરા પોલીસ સ્ટેશનના તાબાના એક ગામમાં આજે સાંજના પાંચેક વાગે પોલીસ સ્ટેશન આવી અને સાંજે આઠ સાડા આઠ વાગે ફરિયાદી ભાઈએ એવી જાહેરાત કરેલી કે પોતાની ભત્રીજીને એમના જ ગામના પરમાર જયંતિભાઈ અળખાભાઈ નાઓએ એને પોતાના ઘરની અંદર લઈ જઈ એના ઉપર દુષ્કર્મ આચરી અને એને બચકા ભરી અને એનું મૃત્યુ નિપજાવેલ છે અને એ પરિવારજનો એ બાળકીને સામૂહિક આરોગ્ય કેન્દ્ર ધનસુરા ખાતે લાવેલ છે. જે હકીકત આધારે ધનસુરા પોલીસ સ્ટેશન ના પીએસઆઈ શ્રી તથા સ્ટાફના માણસોએ સ્થળ ઉપર જે તપાસ કરતો આ દીકરી મરણ ગયેલ હતી અને આ જે દુષ્કર્મ આચરનાર જયંતિભાઈ અળખાભાઈ પરમાર કે જેને જે એ જ ગામનો હોય તેને તાત્કાલિક ગામના માણસોએ પકડી લીધેલો અને પકડી અને એને પૂછપરછ કરતો એ આ દીકરી એને પોતે ઘરમાં લઈ જઈ અને એના ઉપર દુષ્કર્મ કરેલું છે અને દીકરીને ત્યાં મારી એનું મૃત્યુ નિપજાવી અને પછી એ એના ઘરની અંદર જ ખાટલાઓની આડસ નીચે એને સંતાડી દીધેલી હતી. જે હકીકત આધારે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને એની આગળની તપાસ લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ શ્રી ગોહિલ ચલાવી રહેલ છે.
આરોપી અને જે પરિવાર, જે ભોગ બનનાર પરિવાર, શું સંબંધ?
આરોપી એ જ ગામનો છે અને જે દીકરી છે એ દીકરીના પિતાશ્રી અને આરોપી બંને મિત્રો હતા અને આ દીકરી અવારનવાર આરોપીના ઘરે જતી આવતી હતી, જેથી આ દીકરી ને એ પોતે લલચાઈ ફોસલાવી અને ઘરમાં લઈ ગયેલો અને ત્યાં એને દુષ્કર્મ આચરી અને તેનું મૃત્યુ નિપજાવેલું છે.